Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું અને સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, વહેલા ઉઠ્યા છે તો હા, કેમ ઉઠ્યા છે એ પણ તમને હશે, કેમ કે કાલે દવાખાને ગયા હતા એટલે આપણે કપડાને ધોયું નહોતું, એટલે એ ધોવું છે વહેલા ઉઠી. અને છોકરાઓ માટે થોડો નાસ્તો પણ બનાવવો છે, કેમ કે સ્કૂલો ખુલવાની તૈયારી છે, પછી આપણને એકદમ ફટાફટ ટાઈમ મળે નહીં. તો આજે થોડું નાસ્તાનું કામકાજ પતાવવું છે. દિવાળીમાં આપણે કંઈ જ બનાવ્યું નહોતું, કેમ કે દિવાળીમાં ઘણો બધો આપણે રેડીમેડ નાસ્તો લાવ્યો હતો, પણ હવે સ્કૂલો ખુલવાની તૈયારી છે એટલે અમને રેડીમેડ નાસ્તો ચાલશે નહીં, એટલે થોડું મમરા અને પૌવાને બધું બનાવી દઈશું આપણે આજે. અને જો અમારા ઘરની પાછળ છે ખેતર, એમાં આ ઝાડ તો તમે જાણતા નહીં, હું બતાડું. આ ઝાડ શેનું છે કોઈને ખબર નહીં હોય, પણ આ ઝાડ છે એ સીતાફળનું ઝાડ છે અને આ છે રામફળનું ઝાડ છે, સીતાફળ જેવું જ આવે. અને જો એને કેવા મસ્ત સીતાફળ આવ્યા છે. આ રહ્યું એક, પછી આ બાજુ એક મોટું આવ્યું છે સીતાફળ, કેમેરામાં દેખાય તો બતાડો. આ રહ્યું. તો જો ભાઈ, ગામડામાં રહીએ તો આપણને આવું બધું ઘરનું ખાવા પણ મળે, ભલે આપણું પોતાનું નથી પણ આજુબાજુમાંથી છોકરાઓને મળી જાય. બોર છે, સીતાફળ છે, એવું જ્યારે ફળની સિઝન આવે. પછી લીલા શાકભાજી પણ અમારે અહીંયા અમે ગામડામાં રહીએ તો એ આપણને જે બજાર પ્રાઇઝીસ પણ સારા અને ફ્રેશ પણ મળી જાય છે. તો ખરેખર ગામડાની મોજ જ કંઈક અલગ હોય. તો બસ વિડીયોમાં બન્યા રહો આગળ. છોકરાઓને બધા સૂતા છે તો હું નીચે જઈશ અને એમને હવે ઉઠાડીશ. તો ગાઈઝ, હું આવી છું ધાબા ઉપરથી નીચે, અને નીચે જોઈને આવીએ તો આપણે અહીંયાથી બે સીતાફળ મળ્યા છે, ઉપરથી તૂટેલા. આ છે સીતાફળનું ઝાડ. તો સવારમાં વહેલા પડ્યા હોય તો આપણને મળે, બાકી કંઈ મળે નહીં, બાકી તોડવા પડે. પણ જો આજે આ નીચે પડ્યા છે તો બે મળ્યા છે આપણને, એટલે આને મૂકશું એટલે પાકી જશે થોડા દિવસમાં. તો ગાઈઝ, આટલા સીતાફળ આપણને ઝાડ નીચેથી મળ્યા છે અને આપણે લાયા છે. હવે આને કોથળામાં મૂકી દઈશું એક દિવસ એટલે પાકી જશે, સરસ મજાના મીઠા થઈ જશે.
તો ગાઈસ, એક બાજુ ચા રેડી થાય છે અને એક બાજુ આપણે રોટલી ખાસી બધી વધી છે રાતની, છોકરાઓ કંઈ ખાધું નહોતું તો એને થોડી તેલમાં ફ્રાય કરી દઈએ, ગરમ કરી દઈએ મસ્ત ખાખરા જેવી, એટલે અત્યારનો નાસ્તો આપણો થઈ જાય. ગાઈસ, મમરા અને પૌવા અને બધું ચાળીને રેડી કરી દીધું છે સાફ કરીને, અને હવે વઘારવાના છે, પૌવા તળવાના છે. સિંગ પણ શેકાઈ ગઈ છે સરસ મજાની, આના ફોતરા ઉતારીને પછી આની સુખડી બનાવીશું. અને આ સિંગ છે આપણે જે ચવાણું બનાવીશું એમાં નાખીશું. અને લીમડાના પાન પણ આપણે લાવી દીધા છે, તો એ પણ અંદર નાખવાના છે. ચલો તો ફટાફટ આપણે ચવાણું બનાવી દઈએ. તો ગાઈસ, ફાઇનલી ચવાણું આપણે જે મમરા પૌવા તળ્યા હતા એનો મસાલો મસ્ત રેડી કરી દીધો છે. અને આ બાજુ મઠિયા પણ આપણા તળાઈને રેડી થઈ ગયા છે. તો મઠિયા અંદર નાખીશું એટલે ટેસ્ટ મસ્ત આવશે ચવાણાનો. તો હવે ખાલી મઠિયા અંદર નાખવાના રહ્યા છે, બાકી ઓલમોસ્ટ ચવાણું આપણું રેડી છે.
હવાર હવારમાં લઈને બેહી ગઈ, તારે બીજો કોઈ ધંધો નતો?
તમે કોઈ ઉઠતા હતા તો મારે શું કોમ પેલા? આ તો મારે ઘરે કમાતા જો, ખાવાના જ ખાજો તમે, નહીં ખો નહીં ખો ને.
એ ઉઠો ના એટલે આવા ધતિંગો ચાલુ કરી દેવાનો. એટલે નહીં ખાવું વાત કરે તો લઈને બેહી ગયો હવાર હવારમાં.
આયા અસલ વાટકા ભરીને રાતે બાર બાર વાગે બેસી. હવ પહેલા
કોક તો કચરા પોતું વાણ ને એ બધું કરે, હવાર હવારમાં લઈને બેહી ગયો. બસ ખાવા સિવાય કોઈ ધંધો જ નહીં,
કચરો ચી રીતના આ આ પથારી પડી જુઓ, કોઈ લીધી?
ખાવા સિવાય કોઈ ધંધો જ નહીં.
ઉઠતા હતા ગાઈસ? કાલ શું કહેતા હતા? હું વહેલો ઉઠી જાઉં, હું વહેલો ઉઠી જાઉં. સાડા દસ વાગે ઉઠ્યા, શરમ આવી જોઈએ તમને.
શરમ વાળી
તો જો આમાં નાખી છે આપણે સિંગ, તલ શેકીને નાખ્યા છે, સિંગ શેકીને એનો ભૂક્કો કર્યો છે અને ટુકડું નાખ્યું છે. અને છોકરાઓ માટે બનાવીશું આપણે માતર ચોખ્ખા ઘીની. તો ગોળ અને ઘીનો પા કરી અને આ અંદર મસ્ત નાખી અને આપણે સુખડી બનાવી દઈશું. તો ગાઈઝ, આપણે માતરની તૈયારી થઈ ગઈ છે, ગોળ ઘીનો પા થઈ ગયો છે અને આ છીને બધું અંદર નાખવાનું છે. ખાલી થોડી વાર માટે આવી ગયા છે એટલે એમ કર્યું હોય ને કે આયા તો એ બળી ના જાય.
બધું મેચ કર્યું એ.
નાખી દો પેલું, એ થોડું થોડું નાખજો, થોડું વધશે તો ચાલશે, ને પેલું કોરું થઈ જાય ને તો ચક્કા નહીં પડે.
અરે ચક્કા શું ના પડે, કોડિયો લઈને ચક્કા પાડો,
હવે દાંત વાળ્યો, દાંત વાળ્યો,
કોડિયા લઈને ચક્કા પાડું.
હાણસીથી પકડો, થઈ રહ્યો હે.
મિશ્રી મલાઈ માવા મલાઈ.
આ પકડો કે પડશે લોહી ઓલા. નારિયેળનું દૂધ નીકળે, તેલ નીકળ્યું, બધા તેલી બિયા હી ને એટલે. બસ હવે ઠારી દો પેલા મેળો, લઈ લો બસ. તો ગાઈસ, ફાઇનલી આપણી જે સિંગની માતર બનાવવાની હતી એ બનીને રેડી થઈ ગઈ છે અને હવે ડબ્બામાં ભરી દઈશું. પિન્સુ કેવું બની બેટા? તમારા પિન્સુ ભાઈએ ટેસ્ટ પણ કરી લીધી અને સરસ મજાના આપણે ચોસલા પણ પાડી દીધા છે. તો હવે પેક કરી દઈએ. તો ગાઈસ, થઈ ગઈ છે સાંજ અને થઈ ગયો છે સાંજની રસોઈનો ટાઈમ અને લલિતને જવાનું હતું પ્રોગ્રામમાં, તો
પ્રોગ્રામ છે.
હા, સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. ક્યાં છે તમારે?
ફ્રેન્ડ ફ્રેન્ડ બધા ભેગા થઈને કરવાનું.
ફ્રેન્ડ સર્કલ બધું ભેગું થાય છે પાલનપુર અતિથિ ગૃહમાં. તો બધા ઓર્કેસ્ટ્રાના ગીતો ગાશે ને અમારે આવવાનું કે નહીં?
મોજ કરો છો. તમારે ઘરે રહેવાનું.
જો અમન ક્યાંય નહીં લઈ જાય, તૈયાર થઈને ઉપડે, બાબલો રેડી થઈને.
નમસ્કાર મિત્રો.
તો હાજે મેં તો કીધું ગયા હશે બજારમાં, આવીને તો મારા ઉપર તો ત્રાટ ગયા કે તે ખાવાનું ના બનાવ્યું.
તે મને ભૂખે માર્યો હે.
અને છ વાગે ગાડી લઈને ઉપડી ગયા, તે મને એમ કે પ્રોગ્રામમાં ગયા. ના અંશુ, તને એવું લાગ્યું ને અંશુ? તો જો અમારા અંશુભાઈ બનાવે છે ફેસ પાવડર, ફેસ ટ્રીટમેન્ટ માટે, જેને ડાઘ પડ્યા હોય એના માટે. યુટ્યુબમાં શીખી શીખીને કારકત કરે છે.
બધા વૈદ જ છે ઘરમાં.
હા, તમે લગાવજો, ટ્રીટમેન્ટ કરાવો એના કરતાં સારું.
હું તો વાઈટ જ.
આપણે ઘણી દવાઓ ના લેવાની. શું કહેવું અંશુભાઈ? તો ગાય જમવાનું બની ગયું છે અને છોકરાઓ બેસી ગયા છે જમવા. બનાવીશું આપણે બટાકાનું શાક અને રોટલી. કેવું બન્યું બેટા? બરોબર? હા, વધારે તીખું નહીં બન્યું? તો Lalit તો ગયા છે પ્રોગ્રામમાં અને લગભગ અહીંયા જ જમી લેશે બહાર જ, અને અમે હવે જમી લઈએ. તો ગાઈઝ, અમારા પિન્સુભાઈને પણ શરદી થઈ ગઈ છે. કાલ મને ના પાડી હતી, મારા જોડે મત બેસ, મારા જોડે મત સૂ. તો રાતે મારા જોડે હુર્યો એટલે એને વળીને પાછી એને શરદીની અસર થઈ ગઈ. તો આજ તો મારા દીકરાની તબિયત થોડી રેડી નથી. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો બોલો,
કંટાળો આવે.
કંટાળો આવે. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.